હર હર મહાદેવ મિત્રો, શ્રાવણ માસમાં ગાયને ખવડાવો આ એક નાની ખાસ વસ્તુ અને 15 દિવસમાં તમારા લગ્ન નક્કી થઈ જશે. શું તમે પણ વર્ષોથી લગ્ન માટે રાહ જોઈ રહ્યા છો? શું સંબંધો આવે છે પણ અંતિમ નિર્ણય સુધી પહોંચતું નથી? ક્યારેક તો એવું લાગે કે કશુંક અવરોધ છે, કોઈ નજર લાગી છે કે કદાચ કુંડળીમાં કંઈક છે જે અટકાવે છે. તો આજે જે અમે ઉપાય બતાવવાના છીએ એ માત્ર ઉપાય નથી, એ છે શાસ્ત્રોક્ત, જીવંત અને અનેક લોકોને લગ્નના મુદ્દે આશ્ચર્યજનક પરિણામ આપનારો એક શક્તિશાળી અને આસાન સાધન. અને ખાસ વાત એ છે કે આ ઉપાય માત્ર શ્રાવણ માસમાં જ શક્ય છે અને માત્ર એક નાની વસ્તુ ગાયને ખવડાવવી છે, જે તમારા અધૂરા લગ્નના યોગને 15 દિવસમાં પૂર્ણ કરશે. શાસ્ત્રો કહે છે, જ્યાં ગૌસેવા થાય છે ત્યાં દેવતાઓ પોતે નિવાસ કરે છે અને ગાય માતાને અપાયેલ અન્ન ભગવાન સુધી પહોંચે છે. જે રીતે યજ્ઞમાં ઘી હોમ કરવાથી દેવતાઓ તૃપ્ત થાય છે, એ જ રીતે ગાયને ભોજન અપાવવાથી પિતૃદોષ, મંગળદોષ, શુક્રદોષ વગેરે ગ્રહબાધાઓ નાશ પામે છે, જે તમારા લગ્નમાં વિલંબ લાવી રહી છે. તો મિત્રો, આજે જાણીશું એ ચમત્કારી ઉપાય વિશે જેમાં છે શ્રદ્ધા, સેવા અને શક્તિનો સમન્વય. કેમ આ ઉપાય સાયન્ટિફિક અને સ્પિરિચ્યુઅલ રીતે કામ કરે છે, કેટલા દિવસ સુધી કરવો, કઈ રીતથી કરવો અને કેવી રીતે તે તમારા જીવનમાં સુખદ સંબંધોની શરૂઆત કરે છે. તો વિડિયોના અંત સુધી જોડાયેલા રહો, કારણ કે આ એક વિડિયો તમારા જીવનની દિશા બદલી શકે છે. અને જો તમારું દિલ કહે છે કે હા, હવે લગ્ન માટે અવરોધ દૂર થવો જોઈએ, તો તરત જ કમેન્ટ બોક્સમાં લખો હર હર મહાદેવ. ચાલો હવે આગળ વધીએ અને શરૂ કરીએ આજેનો પાવન અને ભક્તિપૂર્ણ ઉપાય. ગાયને ખવડાવો આ એક નાની ખાસ વસ્તુ, 15 દિવસમાં તમારા લગ્ન નક્કી થઈ જશે. લગ્ન માટે પ્રપોઝલ આવે છે પણ વાત ક્યાંક અટકી જાય છે. ઉંમર વધી રહી છે અને ઘરના બધા લોકો ચિંતિત છે. કુંડળીમાં દોષ બતાવે છે, પરંતુ યર્સ સુધી કોઈ નિર્ણય નથી લેવાતો. તો શ્રાવણ માસમાં કરો માત્ર એક નાનકડો પરંતુ અલૌકિક ઉપાય અને 15 દિવસમાં તમને જે બદલાવ મળશે એ ખરેખર આશ્ચર્યજનક રહેશે.
જો તમે ઈચ્છો છો કે તમારા લગ્નના યોગ ખુલા જાય, તમારા જીવનમાં સમર્પિત જીવનસાથી આવે અને માતા પાર્વતી તથા મહાદેવની કૃપા સતત રહે, તો કમેન્ટ બોક્સમાં તરત લખો હર હર મહાદેવ. મિત્રો, શ્રાવણ માસ, જે હિન્દુ કેલેન્ડરના પાંચમા મહિનામાં આવે છે, એ મહિનો માત્ર ભગવાન શિવને અર્પિત નથી, પણ આ મહિનો એવું પણ માનવામાં આવે છે કે દેવતાઓ જમીન પર ભક્તોની પરીક્ષા લેવા ઉતરે છે. આ મહિને કરવામાં આવતા દરેક સકારાત્મક કાર્યનું અનેક ગણું પુણ્ય મળે છે. વિશેષ કરીને જ્યારે તમે કોઈ નિસ્વાર્થ સેવા કરો, જેમ કે ગાયની સેવા, ત્યારે એ પુણ્ય તમારા જીવનના અટકેલા કાર્યોને આગળ વધારવાનો માર્ગ ખોલે છે. હવે પ્રશ્ન એ છે, લગ્નમાં વિલંબ શા માટે થાય છે? શાસ્ત્રો અનુસાર આવા વિલંબ પિતૃદોષ, મંગલ દોષ, નભોદોષ, કુંડળીના અનિચ્છિત ગ્રહ સંયોગ અને અદૃશ્ય બ્લોકેજના કારણે થાય છે. પરંતુ જ્યારે તમે શ્રાવણ માસમાં નિઃસ્વાર્થ રીતે એક વિશિષ્ટ કારક વિધિ કરો, જેમ કે ગાયને એક નાની પણ શક્તિશાળી ભેટ અર્પિત કરો, ત્યારે એ તમામ અવરોધો દહન થાય છે. શાસ્ત્રોક્ત માન્યતાઓ અનુસાર ગાય માત્ર એક જીવ નથી, એ દેવી છે. ગાયના શરીરમાં 33 કરોડ દેવીઓ અને દેવતાઓ નિવાસ કરે છે. એટલે જ્યારે તમે ગાયને કોઈ ભેટ અર્પો છો, તમે એ દેવતાઓ સુધી પણ ભક્તિ પહોંચાડો છો, જેમાંથી ભગવાન શિવ અને માતા પાર્વતી પણ સમાવેશ થાય છે. ગાયને કરવામાં આવેલી રોટલી, ગુડ કે લોટની ગોળી અર્પણ એ માત્ર સેવા નથી, એ દેવતાઓ માટે ભોગ છે. ખાસ કરીને લગ્ન માટે ઉપાય કરતા સમયે ગાયને અર્પિત ભોજન આપવું એ એમના આશીર્વાદને સ્વીકારવા જેવું છે. જે લોકોને લગ્નમાં વિલંબ થાય છે, એવા લોકો માટે શ્રાવણ માસ એ એક ખૂણિયું ખુલકાવતી તિથિ છે, એક એવું સમયકાળ કે જેમાં નાનકડા પણ શ્રદ્ધાપૂર્વક કરેલા કર્મોનું ફળ બહુ મોટું મળે છે. એવું પણ કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ શ્રાવણ માસમાં ગાયને રોટલી, ગોળ, લોટની ગોળીઓ અથવા લીલો ચારો ખવડાવે અને સાથે પવિત્ર મંત્ર જાપ કરે, તો માત્ર 15 દિવસમાં શુભ સમાચાર પ્રાપ્ત થાય છે. કારણ કે ગાય અન્નદાતા છે, પ્રેમદાતા છે, પાપવિનાશી છે અને ગૌમાતા માટે કરવામાં આવેલી સેવા એ તમારા કર્મોને ધોવી નાખે છે. ગાય જ્યાં બેસે છે ત્યાંનો વાસ્તુદોષ આપમેળે નાશ પામે છે. જે ઘરમાં નિયમિત ગાયને રોટલી આપવામાં આવે છે, ત્યાં સદાય શુભતા અને સંબંધોનો સંયોગ રહે છે, લગ્નના યોગ નિર્માણ થાય છે, કારણ કે ગાયને માતૃત્વ શક્તિનું પ્રતીક માનવામાં આવે છે અને માતૃત્વ શક્તિ તમારી માટે યોગ્ય જીવનસાથીની પસંદગી માટે દૈવી માર્ગદર્શન આપે છે.
હવે પ્રશ્ન થાય છે, એ નાની ખાસ વસ્તુ શું છે જેને શ્રાવણ માસમાં ગાયને ખવડાવવાથી જીવન બદલાઈ જાય છે? શું છે એ ઉપાય? કેવી રીતે અને કયા દિવસે કરવો જોઈએ? જો તમે ઈચ્છો છો કે તમારા લગ્નના યોગ ખુલા જાય, તમારા જીવનમાં સમર્પિત જીવનસાથી આવે અને માતા પાર્વતી તથા મહાદેવની કૃપા સતત રહે, તો કમેન્ટ બોક્સમાં તરત લખો હર હર મહાદેવ. તો ચાલો આગળના ભાગમાં આપણે જાણીશું એ ખાસ ઉપાય જે માત્ર 15 દિવસમાં તમારા જીવનનો સૌથી મોટો નિર્ણય એટલે કે લગ્નનું દ્વાર ખુલ્લું કરી શકે છે. મિત્રો, આજે જે ગુપ્ત અને શક્તિશાળી ઉપાય વિશે આપણે વાત કરી રહ્યા છીએ એ ખાસ કરીને તેમના માટે છે જેમના લગ્ન વારંવાર અટવાઈ જાય છે, પ્રપોઝલ્સ આવે છે પણ કોઈ પણ ફાઇનલાઇઝ થતું નથી, અથવા પરિવાર કુંડળી, ગ્રહદોષ, પિતૃદોષ, મંગલ દોષ અથવા અજાણી બાધાઓના લીધે લગ્નમાં વિલંબ થઈ રહ્યો છે. એવા તમામ યુવા માટે શ્રાવણ માસનો ઉપાય અમૃત સમાન છે. કહેવાય છે કે જો શ્રાવણ માસમાં આપણે ગાય માતાને શ્રદ્ધાપૂર્વક કંઈક વિશેષ અપાઈએ તો એ પુણ્ય આપણી 7 પેઢી સુધી લાભ આપે છે. અને જ્યારે વિષય હોય લગ્નના વિલંબનો, ત્યારે ગાય માતાની સેવા અનંત શક્તિઓને ઉદિત કરી શકે છે. શ્રાવણ માસના દિવસોમાં શું કરવો? જાણો 7 પગલાંવાળો શક્તિશાળી ઉપાય જે 15 દિવસમાં બદલાવ લાવી શકે છે. શ્રાવણના કોઈપણ સોમવાર કે શુભ તિથિ, જેમ કે અમાવસ્યા, પૌર્ણમ ના દિવસે વહેલી સવારે ઉઠો. પહેલા તાજું સ્નાન લો અને સ્વચ્છ કાપડ પહેરો. એ સમયે મનમાં સંકલ્પ લો, આ ઉપાય હું મારા જીવનસાથીની પ્રાપ્તિ માટે શ્રદ્ધાપૂર્વક કરી રહ્યો છું, રહી છું. ખાસ પ્રસાદ બનાવો લગ્નના યોગ માટે. ઘઉંનો લોટ લો. એમાં થોડી ખાંડ મીઠાશ માટે, થોડી ઘી શુદ્ધતાની પ્રતીક અને તાજો ગુડ આકર્ષણ અને પુણ્ય માટે મિક્સ કરો. આ મિશ્રણથી દુકાળાના દિવસોની જેમ નથી, પ્રેમ અને શ્રદ્ધાથી 11 નાની ગોળીઓ બનાવો. ગોળીઓ એવી બનાવો કે ગાય સરળતાથી ખાઈ શકે. દરેક ગોળી પર હળદર છાંટો, કારણ કે હળદર શુભતા, લગ્ન યોગ અને વૈવાહિક જીવનમાં સૌહાર્દનું પ્રતીક છે. શાસ્ત્રો કહે છે કે હળદર દોષો હરે છે, ખાસ કરીને કુંડળીના દોષો. તમારા નજીકની ગૌશાળામાં જાઓ અથવા રસ્તા પર જો કોઈ ગાય દેખાય તો પ્રેમથી તેની પાસે જાઓ. આ પ્રસાદ જેવી ગોળીઓ તેને ખવડાવો, બળજબરી નહીં, પ્રેમથી અને શાંતિથી. ગાયના ચહેરા સામે બેઠા રહો અને આંખોમાં આંખ નમ્રતાથી આહારમાં સહભાગી થવા દો.
ગાય જ્યારે ખાવા લાગે ત્યારે હળવી રીતે તેના માથા પર હાથ ફેરવો. મનમાંથી ઈચ્છા કાઢો અને કહો, માતા, તમારી કૃપાથી મારા લગ્ન ટળ્યા વગર સાકાર થાય. એ વખતે મંત્ર બોલો, શ્રી દત્તાત્રેયાય નમઃ 11 વાર. દત્તાત્રેય ભગવાન ત્રિદેવોના સ્વરૂપ છે અને દરેક પ્રકારના દોષો દૂર કરીને શુભ સંયોગો આપનાર છે. ગાયની આસપાસ ધીમા પગલે 7 વાર ક્લોકવાઇઝ દિશામાં ફરો. આ પ્રદક્ષિણા માત્ર શારીરિક નથી, આ આધ્યાત્મિક ચક્ર છે, જે તમારા મન અને ભાવનાને ગૌમાતા સાથે જોડે છે. દરેક ફેરો દરમિયાન મનમાં તમારા જીવનસાથીનો ચિતાર કરો, એવા જીવનસાથી જે સહયોગી, પ્રેમાળ અને તમારા જીવનમાં શાંતિ લાવે. આ ઉપાય દરમિયાન વધુમાં વધુ મૌન રહો. ઉપાય બાદ કોઈને જણાવવાનું નથી, કેમ કે બતાવટ વિના થયેલું કાર્ય વધુ શુભ ફળ આપે છે. માત્ર એ જ કહો, ભગવાન, જો મારા હૃદયમાં પ્રેમ છે તો તમારા આશીર્વાદથી મને યોગ્ય જીવનસાથી મળવો જોઈએ. શું થશે જો તમે આ ઉપાય 15 દિવસ શ્રદ્ધાથી કરો? જો તમે ઈચ્છો છો કે તમારા લગ્નના યોગ ખુલા જાય, તમારા જીવનમાં સમર્પિત જીવનસાથી આવે અને માતા પાર્વતી તથા મહાદેવની કૃપા સતત રહે, તો કમેન્ટ બોક્સમાં તરત લખો, હર હર મહાદેવ. લગ્નના યોગ ઝડપથી ઉદિત થાય છે. પ્રોપોઝલ્સ ફાઇનલાઇઝ થવા લાગે છે. જૂના અટકેલા સંબંધો ફરીથી જીવંત બને છે. પરિવારના આડસૂચન અને વિરુદ્ધ વાતો શમન પામે છે. કુંડળીના દોષો જેમ કે શનિ દોષ, મંગલ દોષ, પિતૃદોષ શાંત થાય છે. ગૌમાતા અને મહાદેવ બંનેની કૃપાથી જીવનમાં ખુશહાલી આવે છે. શ્રાવણ માસ પોતે એક દિવ્ય ચૈતન્યથી ભરેલો હોય છે અને એ ચૈતન્ય ગૌસેવા દ્વારા અનેક ગણું મજબૂત થાય છે. હવે પ્રશ્ન થાય કે માત્ર ગાયને ગુડ અથવા ઘીવાળી રોટલી ખવડાવવાથી શું લગ્નના યોગ બને છે? તો જવાબ છે, હા, બને છે. અને તેનું શાસ્ત્રોક્ત, તાત્વિક અને તાંત્રિક કારણ છે. શાસ્ત્રમાં શું લખેલું છે? ગૌસેવા એ સર્વોત્તમ સાધના છે. ગાયના દૂધ, મૂત્ર, ગોબર, ઘી અને દહીં પંચગવ્યમાં 33 કરોડ દેવતાઓનું વાસ છે. જે ઘરમાં ગાયને રોટલી મળે છે ત્યાં ભૂખ, દુઃખ અને દ્વેષ રહેતા નથી. ગાયને ભોજન અપાવવું એ માત્ર દાન નથી, પણ આધ્યાત્મિક કર્મ છે, જે આપમેળે તમારા ગ્રહદોષો, પિતૃદોષ અને મંગલ દોષને શમાવે છે. આ ઉપાય લગ્નમાં વિલંબ કેમ દૂર કરે છે? 1. ગ્રહબાધા શમાવે. મંગળ, શનિ, રાહુ કે ગુરુની ખોટી દશા લગ્નમાં વિલંબ કરે છે.
ગાયને ગુડલોટથી રોટલી આપવાથી આ ગ્રહો શાંત થાય છે. 2. પિતૃદોષ દૂર થાય. પિતૃદોષ હોવાથી પણ વ્યક્તિનું સમૃદ્ધ જીવન અટકી જાય છે, તેમાં લગ્ન પહેલા આવે છે. ગાયને અપાયેલ અન્ન પિતૃદોષ દૂર કરતો શ્રેષ્ઠ ઉપાય છે. 3. શુક્રદોષ મંગળદોષમાંથી મુક્તિ. શુક્ર અને મંગળ જન્મકુંડળીમાં દોષ આપે તો લગ્ન અચૂક અટકે છે. ગુડ અને ઘીથી થયેલ ભોજન ગાયને અપાવવું એ શુક્ર અને મંગળને મૈત્રી ભાવમાં લાવે છે. 4. મનબુદ્ધિ અને ઉર્જા શુદ્ધ થાય છે. ગાય પાસે જઈને ગાયને પ્રેમથી ખવડાવવાથી તમારું હૃદય મૃદુ બને છે, કામદોષ નાશ પામે છે, જે લગ્ન માટે આધ્યાત્મિક સ્વીકૃતિની તૈયારી આપે છે. 5. ધાર્મિક ધ્વનિ અને દૈવી ચૈતન્ય ઉત્પન્ન થાય છે. શ્રી દત્તાત્રેયાય નમઃના જાપ સાથે ગાયને ભોજન આપવાથી શરીર, મન અને વાતાવરણ ધર્મચૈતન્યથી ભરાય છે, જે નવગ્રહોને અનુકૂળતા આપે છે. આજે જે ઉપાય બતાવ્યો છે તે કોઈ સાધારણ ઉપાય નથી. શ્રાવણ માસમાં શરૂઆત કરવાથી તેનું ચમત્કારિક પરિણામ વધુ ઝડપે આવે છે. જો તમે ઈચ્છો છો કે તમારા લગ્નના યોગ ખુલા જાય, તમારા જીવનમાં સમર્પિત જીવનસાથી આવે અને માતા પાર્વતી તથા મહાદેવની કૃપા સતત રહે, તો કમેન્ટ બોક્સમાં તરત લખો હર હર મહાદેવ. કેવી રીતે કરવો ઉપાય? શ્રાવણ માસના કોઈપણ સોમવાર કે શુભ તિથિથી શરૂઆત કરો. સતત 15 દિવસ સુધી એક જ નિયમ અને શ્રદ્ધાથી ઉપાય કરો. દરરોજ ગાય માટે તાજો લોટ, ઘઉંનો, થોડું ગુડ અને ઘી મિક્સ કરીને 11 નાની રોટલીઓ કે ગોળીઓ બનાવો. મંત્ર શ્રી દત્તાત્રેયાય નમઃ 11 વાર જાપ કરો. મૌન પાળીને ગાયના માથા પર હળવી રીતે હાથ ફેરવો અને મનમાં લગ્ન માટે પ્રાર્થના કરો. શ્રદ્ધા પ્લસ નિરંતરતા સિદ્ધિ. મૌન રાખો. કોઈને આ ઉપાય વિશે કહેશો નહીં. આવડતું હોય તો નિયમિત ગૌશાળા જાઓ, ત્યાં કરેલ ઉપાય અનેક ગણું પરિણામ આપે છે. આ ઉપાય માત્ર લગ્ન માટે નહીં, પણ સમગ્ર જીવન માટે આશીર્વાદરૂપ છે. જો તમે ઈચ્છો છો કે તમારા લગ્નના યોગ ખુલા જાય, તમારા જીવનમાં સમર્પિત જીવનસાથી આવે અને માતા પાર્વતી તથા મહાદેવની કૃપા સતત રહે, તો કમેન્ટ બોક્સમાં તરત લખો હર હર મહાદેવ. ખાસ કરીને લગ્નના લાભ. માંગણીઓ ફાઇનલાઇઝ થાય છે. લગ્નમાં આવતા અવરોધો દૂર થાય છે. નકારાત્મકતા અને ઈર્ષ્યાથી મુક્તિ મળે છે. પ્રેમથી સંબંધ બંધાય છે. પારિવારિક સહમતિ મળે છે. યોગ્ય જીવનસાથીનો યોગ બને છે. માતા પાર્વતીની કૃપા મળે છે, જે સમર્પણ અને સંગાથની દેવી છે. શિવજીના આશીર્વાદથી મનની શાંતિ મળે છે.
ગ્રહદોષ અને પિતૃદોષમાં રહેલા વિઘ્નો દૂર થાય છે. ઘરમાં શાંતિ અને આનંદમય વાતાવરણ ઊભું થાય છે. ધનલક્ષ્મીનો પ્રવાહ શરૂ થાય છે, અચાનક આવકના સ્ત્રોત ખુલે છે. પરિવારના બધા સભ્યો વચ્ચે પ્રેમભાવ વધે છે. મિત્રો, આજનો ઉપાય કરો શ્રદ્ધાથી, શાંતિથી અને ગૌમાતાના ચરણોમાં સમર્પિત થઈને. જો તમારી ભીતર આ આશા છે કે તમે એક દિવસ સુંદર લગ્નજીવન જીવો, સાચો જીવનસાથી મેળવો, તો આજથી જ શરૂઆત કરો. નીચે કમેન્ટ કરો હર હર મહાદેવ, વિડિયો લાઇક કરો, તમારા પરિચિતોમાં શેર કરો. જેના લગ્ન અટવાયા હોય તે માટે આ સંજીવની ઉપાય છે. અને હા, અમારી ચેનલ vastu વિશેષ ગુજરાતીને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, જેથી આવા આશીર્વાદરૂપ ઉપાયોની જાણકારી સમયસર મળે.